ખરી આ હું બનાવું છું ને એમાં મને હેલ્પ કરાવવાની છે.
હું સાંભળે તમારું આમાં? ના બાપા ના,
હા, તો હું નહીં બનાવું.
તો કાંઈ નહીં, મારા હેલ્પ.
મને રોજ કોક રોજ મને રોજ કોક ખીચડીને ભાત દે ને તો હું રોજ ખાઉં.
હા હા,
બનાવવા માટે રેડી થઈ ગયા છો તમે?
શીખું છું તો મને કહેજે કઈ રીતે બનાવવાનું, શીખી લો તારે એકવાર.
ઓકે. હા, એ આખું ડીપ કર. જોવો છો ને ફ્રેન્ડ્સ, મારા કિચનની હાલત.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીનાર ધમકે તો લો.
તો હર હર મહાદેવ, છો બધા મજામાં? મજામાં હશો તમે બધા. તો ચલો, આજે ભજીયા ખાવાની ઈચ્છા છે તો મેડમને આજ કહીએ ભજીયા ભજીયા કંઈક બનાવી દે. તો પૂછીએ આપણે શું બનાવો છે આજે. મેડમ, આજે ભજીયા બનાવવા છે. આ હુકી ભાજી મારે નથી ખાવી, બરોબર?
સૂકી ભાજી નથી ને ભજીયા નથી. રોજ રોજ કાંઈ ભજીયા નથી બનાવવાની.
કેમ? એટલે ભજીયા તો ખાવા જ પડે ને, ચોમાસામાં જ ભજીયા ખાવાની મજા આવે.
હમ ના ના, હું ભજીયા નથી બનાવવાની.
એમ ના, હુકી ભાજી હું ખાવું તું પણ તો આ જુઓ ફ્રેન્ડ, આ હુકી ભાજી તો છે.
પણ સૂકી ભાજી નથી. આ આ સૂકી ભાજી નથી. આ હમણાં હું બતાવીશ તમને હું બનાવું છું. મારે કેવું જ નથી હવે તમને.
એમ થોડું હાલે કાંઈ. આજ તો મારે ભજીયા ખાવા, નકર આજ તો બાંધણ થઈ જાય, જે ખાવું એ થાય, પણ આજ તો
હું ભજીયા હું ભજીયા બનાવીશ જ નહીં.
એમ નો હાલે ને, આજ તમારે ભજીયા જ ખાવા છે. હા,
બે દી બે દી કઈ ભજીયા ભાળ્યા છે? હજી બે દી નથી.
બે દી કાંઈ નહીં, હજી અઠવાડિયું થયું, અઠવાડિયામાં એક બે વાર તો હોય જ ને ચોમાસાના.
ના ના, તો હું નથી બનાવવાની ભજીયા. આજ ભજીયા બનશે જ નહીં.
એમ નો હાલે ને, એમ નો હાલે, ભજીયા બનાવી દે ને આજ તો.
હું નહીં બનાવું ભજીયા, ગમે એ કરો તમે.
કેમ? તો સારું, કાંઈ નહીં, હું તો બહાર જઈને ખાઈ આવું, બીજું હું તો.
હા, તો આ નહીં ખાવ ને?
ચાલો. ના, એ મારે હું નથી ખાવું.
આ સૂકી ભાજી નહીં ખાવ ને?
ના, હુકી ભાજીમાં નથી ખાવી, મને હુકું ભાજી નથી ભાવતું.
પણ હું જો તો ખરી, હું શું બનાવું છું એ તો જુઓ ખાલી.
હુકી ભાજી તો બનાવે છે, આમાં બીજું શું છે? આમાં હુકી ભાજી જ છે જો.
આ સૂકી ભાજી નથી. આ સૂકી ભાજી આવી ચૂંદો થોડી હોય.
તો
આ જુઓ તો ખરી, કેટલો મસ્ત મસાલો કર્યો તમે જુઓ.
હા હા, બનાવો પછી ખબર હું બનાવો છે.
આ ચટણી બનાવી આમલીની, એની હારે તો કાંઈક સ્પેશિયલ હોય ને.
તો ભેળ કરતી હઈશ તું,
ના, પણ ભેળમાં થોડી આવો ચૂંદો હોય કાંઈ.
ભેળ જ બનાવતી હોય તો.
ભેળમાં પણ આવે બટેકાનો આવો ચૂંદો થોડી હોય.
હા, ઓલો મસાલો આપણે ભેળમાં નાખીએ, આમ ચૂંદો કરીને જ નાખીએ, લગો બનાવી નાખ્યો હોય મસાલો, સીધો મમરા નાખીને ઓલું જ કરી નાખવાનું.
પણ એ પણ એ તો પ્લેન બટેકા હોય ને, સફેદ પ્લેન બટેકા ખાલી. આવો મસાલો કરીને તો કઈ આપણે ભેળમાં નાખતા ન હોય.
તો તો અમદાવાદના છો તમે, તો નવી જાતના કંઈક ભેળ બનાવતા હોય.
અમારા અમદાવાદમાં તો બટેકા જ નથી નાખતા. લો
બસ ને, કાંઈ નહીં, બીજું હું જે હોય ખાઈ લેવું સારું.
બસ. અહીંયા ખરી.
હું સાંભળે તમારું આમાં?
આ હું બનાવું છું ને એમાં મને હેલ્પ કરાવવાની છે.
ના બાપા ના,
હા, તો હું નહીં બનાવું.
તો કાંઈ નહીં, મારે આમ થઈ હુકો ભાજો ખાવો જ નથી.
પણ એ સૂકી ભાજી નથી તો મને આ તો ભાવતું નથી. આ તો તમારા લોકો માટે જ હું બનાવું છું, કે મને તો આ ભાવતું નથી.
થઈ ગયું જમવાનું?
બને છે જ.
તો હું બનાવવાનું છે તમારે?
આ સૂકી ભાજી તમે કહો ને, સૂકી ભાજી.
તો આ તો કંઈક અલગ તું કહેતી ને સૂકી ભાજી.
હું નથી કહેતી, તમે કહેતા હતા.
તો
મારું નામ
તું કહેતી સૂકી ભાજી, તે મને સવારે શું કીધું? બપોરે સાંજે આવ્યો હમણાં ત્યારે તે આ સૂકી ભાજી બનાવવાની છે એમ.
શું? ના રે ના, બટેકા મૂક્યા, તમે પૂછ્યું હું બનાવવાની છું, તો મેં કઈ બોલી જ નથી.
હા, તો એમ ન હાલે, કેવું તો પડે ને. આમાં હું ખોટો પડ્યો એવું થયું ને. તો મારે તો ભજીયા ખાવા હતા, પણ આજે આ તો બનાવવાનું શું છે?
કાંઈ મેં તમને કીધું ખરી શું કીધું?
બ્રેડ સેન્ડવિચ બનાવવાની
બ્રેડ પકોડા. હમ, આમ ના ના, bread pakoda.
તો Bread pakoda. હું વાત છે હે, હું વાત છે.
મને તો ભાવતા નથી ગયા
કેમ નથી ભાવતા તને? હું ભાવે? કાંઈ ભાવતું નથી, બસ ખાવું નથી, પીવું નથી કાંઈ. હા, ખીચડી ખાવી એકલી, ભાત ખાવા.
હમ હમ એમાં જ મજા છે.
હમ આ બધું કોક કોક વાર ખાવું પડે.
આ બધામાં શું ખાવું છે? ખીચડી ને ભાત હોય.
આવડે ને પાછા હરખા બનાવતા, ખાતા નથી પાછા એમ કે મને આવડતું નથી બનાવતા.
ના ના, મને ભલે ભાવતું નથી પણ મને બનાવતા તો આવડે છે. હા, મને રોજ કોક રોજ મને રોજ કોક ખીચડી ને ભાત દે ને તો હું રોજ ખાઉં,
હા તો હારું, એ હેલ્પ. હા હા,
બીજું કાંઈ ન ખાઉં.
તો પીઝા નહીં ખાવ ને હવે?
ના, હોય તો ખાઈ લો, એવું કઈ નહીં.
નહીં ને? ના ના, પીઝા ન ખવાય, રોજ ખીચડીને ભાત જ ખાવાના. તો હવે
પણ રોજ થોડી તમે મને પીઝા ખવડાવશો તો
કોક દી કઈ જઈએ તો પીઝા નહીં ખાવાના ને?
તો કોક દી તો ખાવાના જ હોય.
હવે બહારનું બહુ નહીં ખાવાનું આપણે.
તો હું કે આમથી ખાઉં છું બહારનું?
હા, ઘરે જ ખાવાનું, ખીચડીને ભાત, ખીચડીને ભાત, રોજ ખીચડીને ભાત.
તો ખાવ જ છું ખીચડી ને ભાત જ તે. તમને નથી ભાવતું ખીચડી ને ભાત.
મને તો ખીચડી નથી ભાવતી, ખોટું કે આપણને તો ખીચડી ન ભાવે, આપણને તો સારું સારું જ ભાવે. સારું સારું જ ખાવાનું ચોમાસામાં ખાવું ને સારું સારું જ ખાવાનું. ચોમાસા ને શિયાળામાં જ બે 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 ઋતુમાં જ ખોરાક હાલે. ત્રીજી ઋતુમાં ખોરાક બહુ ન હાલે, એટલે બે ઋતુમાં જ ખાઈ લેવાનું જે ખાવું હોય. કેમ કેમ આમ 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 કરો છો?
હા,
બનાવું ભી પડે એટલે.
બનાવું નહીં, મને ભાવે નહીં એટલે.
હા હા, તો તમારે કંઈક રોટલી બોટલી બનાવીને ખાઈ લેવી. bread pakoda આવડે છે ને પાછા બનાવતા?
હા, આવડે છે ને.
કેમ બનાવવાના હોય?
કઈ નહીં, જો આ મસાલો ને એવું બધું આપણે રેડી કરી દીધું.
હા
એ મસાલો ને એવું આમાં લગાવી દીધો.
હા
પછી આપણે ચણાનો બોળો બનાવ્યો છે.
હા
પછી એમાં ડીપ કરી નાખવું, આ કવર કરી દેવાનું અને પછી તળી નાખવાના.
હમ
એમાં એવું છે, અમે આ ત્રિકોણ આકારના નથી કર્યા, કેમ કે આ બ્રેડ છે ને હું નાની લાવી હતી. નક્કી નહોતું કે bread pakoda બનાવવા. બ્રેડ તો હું ખાવા માટે લાવી હતી, એટલે હું નાની સાઈઝની લાવું છું. એટલે આને ત્રિકોણ કરીએ તો હાવ નાના નાના bread pakoda બને, એટલે મેં કીધું આપણે ચોરસ જ રાખીએ.
હમ તો લાય હું બનાવી દઉં હાલ.
હે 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 હમ.
હું બનાવી દઉં. હા, હું બનાવી દઉં. હા, હું બનાવી દઉં. હા, ટ્રાય કરું કેવો બને છે કેવું નહીં.
<laughs> ઓ
કોક દી તું આગી પાછી ગઈ હોય ન હોય ઘરે ભરે, તો મારે કંઈક બનાવીને ખાવું હોય તો આવું બનાવીને ખાઈ લેવાય ને.
હા, તો તમે ટ્રાય કરો. એમ તો તમને બધું આવડે છે તળતા ને એવું, એટલે કંઈ મને એવું નથી.
હા, કેમ મને તળતા આવડે છે?
એટલે ક્યારેક ક્યારેક તમે તળો જ છો ને કોકના ગામમાં, આપણે ગામડે ગયા હોય ત્યાં હેલ્પ કરાવો છો, એમ મને તો નથી કરાવતા, પણ બહાર ગયા હોય ને એમ કરાવો એટલે બધાને એમ થાય, ઓ નીતિનને તો બહુ આવડે.
હા, સારું હાલ લેવું તો ચલ.
હારું, બનાવવા માટે રેડી થઈ ગયા છો તમે?
શીખું છું હવે તો મને કહેજે કઈ રીતે બનાવવાનું, શીખી લો તારે એકવાર.
ઓકે, હા, એ આખું ડીપ કરી દો એમાં. હમ આવડે તો છે.
એમાં તો ને તેલ થોડું ઢોળાઈ ગયું.
હા, ક્યાં ઢોળાઈ ગયું? બહાર ઢોળ્યું ને મેં તો મેં જોયું. જો ફ્રેન્ડ્સ, આવું હોય ન આવડે ને એને દાંતતા નહીં, બીજું કાંઈ નહીં. યાદ હોય ને અડાડ ન કરાય છે ઘડીક
એમ ન હોય
ઘડીક એને એક બાજુ તળી જવા દેવાય, પછી એને કરાય બીજું.
હાથ ને બાથ ને બધું બગડે, કપડા.
હે ભગવાન, કામ કરાવવાનું બદલે વધારે આપણું લો.
હવે ગાભો તો જોઈએ ને કપડા બગડે.
આ પણ તેલ વાળો કર્યો એ એ તેલ જો ફ્રેન્ડ્સ એ ગેસે અડાડે છે એ કપડું લોહી નાખો. હવે આમે બગડ્યું આમે બગડ્યું.
હાલ છે તેલ તે કડાઈ નાની છે ને તેલ જાજુ છે એવું છે,
હું તો આમાં જ બનાવું છું, ગમે એ વસ્તુ બનાવવું હોય.
એટલે થોડુંક કેવડાવે,
હમ હું જોવે જ વળી હજી એમાં પાછું હજી એમાં ચમચીના અળી અંજા કરશે.
તેલ ઢોળાય ન કરે.
હા, સોમવારે શાંતિ, રોજ નીતિન રસોઈ બનાવશે.
હા ના બાપા ના, રોજ થોડું બનાવી દેવાય તો તો આપણે માથે પડે બધું.
હમ હવે આવું કંઈક નવું બનાવવું હશે ને તો નીતિન બનાવશે. આપણે
ના ના, આપણે કાંઈ માથે રાખવાનું જ નથી થતું.
મારે ને મમ્મીને શાંતિ, હું ને મમ્મી બે આરામ કરશે.
હા તો એકાદી કરી દો પછી તો ઘણો કરવું હોય તો આપણે આમાં નો મેજા આવે.
ના, આ બાબા બધી તમારે જ કરવાની છે, મન નો મજા આવે.
ના બાપા ના,
હું તો મારી રીતે નો
તો કાંઈ નહીં, હું તો બહાર જઈને ખાઈ આવીશ બીજું હું.
આ બધું ગંદુ ગોબરું કરી નાખ્યું, હવે કે હવે તું કરજે.
હા કહેજે તો ઓલો લાલ થઈ જાય તો પછી.
હમ હજી થવા તો ઓલી બાજુ કરો, કર્યું એ બાજુ,
હમ
પછી હજી એકવાર આ બાજુ કરીને કાઢી લો.
બળી જાય તો પછી મારું નામ આવશે,
તો તમારે ધ્યાન રાખવાનું હોય ને, હું તો ખાલી કહું છું તમને કે આ રીતના કરો, આ રીતના કરો. હવે એક બાજુ ફેરવીને પછી કાઢી લેજો એ બાજુ કરીને. હમ બસ એ બાજુ આ બાજુ રેડી થઈ ગયું છે. હા, કામ વધી ગયું છે બધું, જો આમ કેવું થઈ ગયું છે. ગેસ ફાસ્ટ છે ને, ગેસ ફાસ્ટ જ રાખજો, નકર બે કલાક તો તમે મને અહીંયા શેકાવશો જ તે.
મને ન ખબર પડે. તો હું તો જાઉં છું, મને ગરમી થાય છે.
ના ના, હું નહીં જવા દઉં.
થઈ ગયો છે ને હવે.
હા, હવે લઈ લો.
કઢાઈ મોટી રખાય થોડી.
હા, હવે મોટી લાવશું. હા, જો દાંતા
નો દાજુ એમ તો પ્રેક્ટિસ છે મારે રોજ દર રવિવારે ને એમ તાવા કરવા જાવ એટલે દાજુ. આમાં તો કાંઈ આમાં આને તો આને દજાઈ જાય, પણ ન્યા તો ન્યા નો દાજુ,
અહીંયા દજાઈ જાય ને, આ તો માતાજીનો હાસ હોય એટલે તમે ન દાજો. અહીંયા દજાઈ જાય, અહીંયા કાંઈ આપણે માતાજીનું આવે, અહીંયા આ માતાજી ઊભી છું એટલે.
અહીંયા ચાળા ન કરાય. હા, આ માતાજી દજાડી દે. તો હાલો ફ્રેન્ડ્સ, આપણે જો બનાવ્યા છે bread pakoda, લગભગ સાત આઠ જ બનશે. ખાવા હોય તો વી આવજો bread pakoda.
તો અત્યારે હું ફ્રી છું, નીતિન કરે છે વડા, શું કહેવાય, બ્રેડ pakoda, અને હું અત્યારે ફ્રી છું.
bread pakoda
તો ચાલો, અચ્છા ચલતા હું, દુઆઓ મેં યાદ રખના.
આવજો તારે બીજું હું.
હા, કેટલો ઠંડો ઠંડો પવન.
હા, જીવ બાળો બીજાનો. મમ્મી બરોબર બને છે ને?
કર્યા બે.
હા
શું થયું?
બરોબર બને છે ને એમ મમ્મીને પૂછું છું.
કા?
એકના બે કર્યા એમ.
હા, આપણે પહેલા કીધું હતું તઈ કે ના ના,
પણ મને એમ કે નાના થઈ જાય, પણ લાગે છે મોટા, વાંધો નહીં આવે. નકે એમ થતું હતું થોડાક નાના પડશે.
નકર છે ને ફ્રેન્ડ્સ, મેં પહેલાં જ કીધું હતું કે આ રીતના કરીએ તો કે ના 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 બનશે, ચોરસ કર. અને આ ગેસ આખો ભરી મૂક્યો.
કરજો સાફ તો નાનું હોય એટલે એમ જ હોય. આમ મોટા તવલું જો, આમ બાર આમ નથી જોતા કેવડા મોટા તવલા હોય
હા, તો પણ બહાર તો દુકાન હોય ફરસાણની. હવે આપણે થોડી ઓલું દુકાન માંડી છે ફરસાણની.
તો માંડી દઈએ.
ના બાપા ના.
હે, બાર એક લારી નાખ દઈએ.
હા, તો તમે તમારો ધંધો મૂક દો, સાઈડ બધું બંધ કરી દો.
હા, હું ધંધો મેકી દઉં, બંધ કરી દઉં. આમાં કમાણી ફૂલ છે.
હા, જોવો છો ને ફ્રેન્ડ્સ, મારા કિચનની હાલત. આ બધું અઘરું છે સાફ કરવું.
હવે આટલું બધું ચોખ્ખું છે, તું હોય તો કેટલું બગાડેલું હોય છે.
કાંઈ નથી બગાડતી, હાવ ચોખ્ખું હોય મારું, હું કરું ને તઈ. આ અહીંયા જો આખું પ્લેટફોર્મ ભરી મૂક્યું.
હા, આ આવડે નહીં ને એટલે આ બધું આવું થાય.
કોને આવડે નહીં?
તને
તમે હું કરું છું કે તમે કરો છો?
હું તો બનાવું છું.
હા, તો આ બધું તમે જ બગાડો છો.
આ લોટ ને એ તો તે બધું કઈ કર્યું હતું ને.
મેં તો કરીને તપેલું ક્લીન કરીને દીધું તમને બધું પ્લેટફોર્મ, પછી આ બધું બગાડી દીધું તમે. મેં તો એવું નથી ખાધું ક્યારેય.
આપણે એકવાર વડાપાવ બનાવશું, બીજું હું
ના બાપા ના, મારે નથી બનાવવા,
બનાવજે બનાવજે,
મને ના આવડે એવું.
બધું આવડે.
બધું આવડે મને, બધું આવડે છે. પંજાબી પંજાબી પેલા નવા નવા લગ્ન કરીને આવ્યા ને તો પંજાબી ને પંજાબી બધું બનાવતી હતી. હવે તો દસ વર્ષ થયા પછી કાંઈ હકર કાંઈ બનાવતી નથી, બસ શાક રોટલા આખો દી શાક રોટલા ખવડાવે.
ફ્રેન્ડ્સ, તમે જોવો છો ને બ્લોગમાં, બધા બ્લોગમાં હું ગમે એ વસ્તુ બનાવું નહીં, હું બતાવું જ છું, તોય કહે છે કે તું કાંઈ બનાવતી નથી. એટલે હવે આપણે બનાવવાનું જ નહીં, કશું નહીં બનાવવાનું. એટલે છે ને ખીચડી ને દાળ ભાત, ખીચડી ને દાળ ભાત, એક દી ખીચડી, એક દી દાળ ભાત, એક દી ખીચડી, એક દી દાળ ભાત, બસ કશું જ નહીં કરવાનું.
બસ ચલો તો હવે અત્યારે જો તૈયાર થઈ ગયા છે, હમણાં જમવા બેસીએ ત્યારે મળીએ.
હા,
બાય.
ખીચડી દાળ ભાત આવે. તો ફ્રેન્ડ્સ, આપણા કિચનની હાલત હવે હું તમને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તો આપણે થઈ ગયું છે, હું જાઉં છું. હાથ ધોવા છે, જો મારા હાથ બહુ બગડ્યા છે, કપડાં બહુ બગડ્યા છે, હાથ બહુ બગડ્યા છે, હું જાઉં છું.
ફ્રેન્ડ્સ, જો હું તમને બતાવું આપણા કિચનની આ બધું સાંભળો, સાંભળવા દો બધું, મને ફ્રેન્ડ્સને દેખાડવા દો.
મેં કાંઈ નથી બગાડ્યું, આ બધું એણે જ કર્યું છે, મેં તો ખાલી તળ્યા જ છે.
જો આ કિચનની હાલત જો, આમ હોય આમ
મેં કાંઈ બગાડ્યું જ નથી, મારા હાથે બગડ્યા. આમ જો કેટલા બધા તારા કિચન નું કરે, મારા હાથ જો લાખ રૂપિયાના હાથ છે આ.
તો હાથ, ઓહો, લા બસ લાખ રૂપિયાના જ છે, એટલી જ કિંમત છે.
હા, લાખ રૂપિયાના છે. હા,
ઓહ હા,
આ બધું તે જ બગાડ્યું છે, મેં કાંઈ બગાડ્યું નથી. હું તો જાઉં છું.
આ બધું હવે છે ને એન કરતાં તો મેં કરી નાખ્યા હોત ને તો સારું હતું.
ટાટા બાય.
તો
આ પરસેવો નીકળી ગયો.
તમારે કેમ થાય? અમારે
તો ચલો ફ્રેન્ડ્સ, આપણે bread pakoda જો બની ગયા છે ને, હવે જમવા બેઠીએ છીએ બધા. આપણે બનાવ્યા હો આપણે. આ મેડમને શું આવડે? હા,
હું
પાછા પૂછે છે હું શું મને કહો છો? તા તમને જ કહું છું, તે ક્યાં બનાવ્યા? મેં બનાવ્યા.
તો તમે બનાવો, મેં ક્યાં કીધું.
હા તો કેમ મમ્મી કેવા બન્યા છે?
હવે તમારે જ બનાવવાના.
સરસ બન્યા.
સારા બન્યા છે ને? હે અંશુ બટા, કેમ બન્યા?
હવે બહુ સરસ બન્યા છે, હવે તમારે જ બનાવવાના છે બસ.
સારા બન્યા ને?
મને ના આવડે, મને ના આવડે.
ના ના, મને ના આવડે એવું બધું. એક જ દી બનાવી દેવાના હોય. વારા ઘડીએ બનાવી દે ને તો આપણી ઉપર આવી જાય. જો આજે આ બનાવો, ફલાણું બનાવો, ઢીકણું બનાવો, પૂછડું બનાવો, એની કરતાં આપણે ન બનાવાય, એક જ વખત બનાવાય. તો ચલો હવે અત્યારે અમે જમી લઈએ.
હું હું આમ એમ
કેમ આમ?
મારે ક્યાં જમવાનું?
તો તમે શું ખાશો?
ચોકલેટ.
ચોકલેટ.
બસ ચોકલેટથી ચોકલેટથી પેટ ભરી લેવાનું.
મમ્મી કહે ચોકલેટ. હું એક વડા, હું આ શું કહેવાય, બ્રેડ પકોડું ખાઈશ.
હા હું
હું છે ને એક વડાપાવ ખાઈશ, આ બ્રેડ પકોડું ખાઈશ અને કેળા ખાઈશ.
વડાપાઉં ક્યાં છે પણ આમાં? હા
હું લઈને આવી છું.
હા તો સારું, ચલો હાલો. તો હવે અત્યારે અમે અત્યારે હવે અમે જમી લઈએ અને પૂરો જ કરીએ આપણે.
તાર ખાવું કેળું? કેળું સારું, કેળું ખાય.
અમારા વિડીયો જો આ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
બટકા કરી દઉં?
હર હર મહાદેવ.
તાર મમ્મીને બટકા કરી દઉં તો આખું દઉં?
બાય.
કેળું લાવે.